સુરતમાં માત્ર રોડની કામગીરી નબળી નથી કરવામાં આવી, પરંતુ લોકોને ચાલવા માટે બનાવેલા ફૂટપાથની કામગીરી પણ ભ્રષ્ટાચાર થયો હોવાની ફરિયાદ બહાર આવી છે. સુરત પાલિકાના અઠવા ઝોનમાં એક ફૂટપાથ ઉપર શહેરીજન વોકિંગ કરી રહ્યો હતો, ત્યારે અચાનક જ ફૂટપાથ ઉપર બેસી ગયો હતો. લોકો માટે ફૂટપાથ ઉપર ચાલવું પણ જોખમ બની રહ્યું છે. ફૂટપાથ નીચે પુરાણ કર્યું ન હોવાથી ફૂટપાથની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. સુરતમાં વરસાદની શરૂઆતની સાથે જ શહેરના વિવિધ રસ્તાઓ પર ભૂવા પડવાની શરૂઆત થઈ હતી. તદુપરાંત સંખ્યાબંધ રસ્તા બિસ્માર થતા રસ્તાની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ થયો હતો. સુરત શહેરના સૌથી વિકસિત એવા અઠવા ઝોનમાં જોગર્સ પાર્ક નજીક પોદાર એવન્યુ એપાર્ટમેન્ટ બહાર પાલિકાએ ફૂટપાથ બનાવ્યો છે અને આ ફૂટપાથ ઉપર હજારો લોકો અવરજવર કરે છે. તે ફૂટપાથ ઉપર એક વ્યક્તિ પોતાના ડોગ સાથે વોકિંગ કરતા હતા, ત્યારે અચાનક જ ફૂટપાથ ઉપર ભૂવો પડ્યો હતો. અચાનક પડેલા ભૂવામાં વ્યક્તિ ખૂંપી ગયા હતા અને તેમના પગમાં ઈજાઓ થઈ હતી. લોકોને ચાલવા માટે બનાવેલા ફૂટપાથ બનાવવામાં આવ્યો ત્યારે યોગ્ય પુરાણ કરવામાં આવ્યું ન હોવાથી થોડાક જ વરસાદમાં ભૂવો પડ્યો હતો, જેના કારણે ફૂટપાથની કામગીરીમાં વેઠ ઉતારવામાં આવી હતી અને તેમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. આ ઉપરાંત અન્ય જગ્યાએ પણ પુરાણ ન થયું હોય એ ફૂટપાથ લોકો માટે જોખમી બની રહ્યા હોવાની ફરિયાદ થઈ છે. ઇન્ચાર્જ સિટી ઇજનેર જતીન દેસાઈએ જણાવ્યું કે અમારા ધ્યાન ઉપર આ ઘટના આવી છે, જેમાં એક વ્યક્તિના પગમાં સામાન્ય ઈજા થઈ હોવાનું જાણવા મળ્યું છે. ફૂટપાથ બેસી જવાના કારણે જે ઘટના બની છે તેમાં તાત્કાલિક અસરથી અમારા અધિકારીઓને સૂચના પણ આપી છે કે આ પ્રકારે બેદરકારી જ્યાં થતી હોય તેના ઉપર ધ્યાન રાખવું અને જે ઇજારદાર છે તેની સામે પણ અમે આ બાબતે પગલાં લઈશું.
नाम?
क्या बोले?
आपका नाम?
सुभाष भाई।
सूरज भाई, कहाँ रहते हो और क्या घटना हुई थी यहाँ पे?
घटना हुई थी सुबह में, उस दिन बारिश हो रहा था तो एक आदमी आके यहाँ पे खड़ा हुआ तो सीधा अंदर घुस गया। यहाँ पे भी हुआ और वो चार रास्ते पे भी हुआ था।
और कितनी गंभीर बात हो सकती है यहाँ पे इतना
गंभीर तो है ही ना, कोई आदमी ऐसे ऐसे में तो मर भी जाएगा।
कितना खड्डा पड़ा था?
काफी जो समझो ना कि इतना कितना हो गया ना आप लोग।
और सूरत महानगर पालिका के अधिकारी यहाँ पे आए थे, क्या क्या किया उन्होंने?
अधिकारी ने दूसरे दिन आया, फिर ये ब्लॉक सब निकाला था। ये ब्लॉक निकालने के बाद जो है वहाँ पे ये माल वाल डाल के गया, वो तो सामने दिख रहा है।
और देख सकते हैं यहाँ पे जो ये खड्डा हुआ है वहाँ पे खास करके व्यक्ति जब गिर गया था तब उसको कहाँ पे चोट आई थी, क्या कहेंगे?
उसको पाँव में लगा था।
वो कहाँ जा रहा था?
वो तो मेरे बिल्डिंग में आया था, चौथे माले पे आया था। उनका कोई फ्रेंड था, बारिश हो रहा था, उस हिसाब से शायद वो रुक गया था यहाँ पे, तो ये घटना घटी।
મારું નામ જતીન દેસાઈ છે. હું મહાનગરપાલિકામાં ઇન્ચાર્જ સિટી એન્જિનિયર તરીકે કામગીરી કરી રહ્યો છું. હાલમાં જાણમાં આવ્યું છે કે જોગર્સ પાર્કવાળા રોડ પર એક ફૂટપાથ બેસી જવાને કારણે એક વ્યક્તિને થોડી ઈજા થયેલ છે. અમે તાત્કાલિક યુદ્ધના ધોરણે એને સ્પોટને આઈડેન્ટિફાઈ કરીને રિપેરિંગ કરી નાખીશું અને આવા જે કોઈ સ્પોટ હશે તેને બી બેરિકેટિંગ કરીને તાત્કાલિક સુધારી દેવામાં આવશે.
સર, વારંવાર આ પ્રકારની
એ સંબંધિત ઈજાદાર સામે બી પગલાં લેવામાં આવશે અને અમારા સ્ટાફ છે તેને બી જે તે તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવશે.